સરીગામ ખાતે જે જીઆઈડીસી આવી છે એમાં અમારે કામદારો, મજૂરો અને અહીંયા જે કર્મચારીઓ, શ્રમિકો છે એમને લઈને પદયાત્રા છે. અમારી માગણી છે કે જ્યારે આ જીઆઈડીસી આવી ત્યારે અમારા મૂળ લોકોની જમીનો એમાં લેવામાં આવી. સરકારે અહીંના મૂળ લોકોને કહેવા કીધું કે તમને અમે નોકરી આપીશું. આજે પંચ્યાસી ટકા જે મૂળ લોકો છે એને નોકરી મળતી નથી. જે લોકોને થોડા ઘણા અંશે નોકરી મળે છે એ લોકોને પણ કાયમી કરવામાં આવતા નથી. બાર બાર કલાક એમના પર કામ કરાવવામાં આવે છે, એમને પગાર સ્લીપ બનતી નથી, એમને ઇન્ક્રીમેન્ટ મળતું નથી, એરિયસ મળતું નથી, પીએફ મળતું નથી, ઓવરટાઈમના પૈસા મળતા નથી અને એમનું શોષણ થાય છે. ત્યારે એમના ન્યાય માટેની આજે અમારી પદયાત્રાઓ છે. સાથે સાથે અમે સરકારને કહેવા માંગીએ છીએ, એક બાજુ સરકાર મિનિમમ વેજીસનો પરિપત્ર બહાર પાડે છે અને આ જીઆઈડીસીના કારખાના માલિકો, કંપની માલિકો સરકારનું પણ માનતી નથી. ત્યારે એ મુદ્દાને લઈને આજે અમારી પરિપત્ર છે. જો સરકારના પરિપત્રનો અમલ આ લોકો નહીં કરશે, આવનારા દિવસોમાં તમામ કંપનીઓ પર જઈને અમે જનતા રેડ કરીશું. સાથે સાથે અહીંની મહિલાઓના અમારા પર રજૂઆતો આવી છે. અહીંના કેટલાક નેતાઓ જે અહીંના મૂળ માલિકો છે, ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી પોતાનું ઘર છે, ઘર વેરો ભરે છે, વીજળી વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, એવા લોકોને નોટિસો અપાવી રહ્યા છે. તમે મૂળ લોકો પર જમીનો લીધી અને હવે પાછા આદિવાસીના મતે ચૂંટાઈને આદિવાસીઓ પર નોટિસો તમે આપો છો. અહીંયા બહારના લોકોએ જમીનો પચાવી પાડી છે, ગોચરો પચાવી પાડ્યા છે, ગામતળ પચાવી પાડી છે, એમને કેમ તમે નોટિસો નથી આપતા અને મૂળ લોકોને કેમ હેરાન કરો છો? ત્યારે એવા નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, તમે ચાવીથી ચાલતા રમકડા બનવાનું બંધ કરો. ઉદ્યોગપતિઓના મતેથી તમે નથી ચૂંટાયા, આદિવાસીઓના મતેથી ચૂંટાયા છો, અહીંની રિઝર્વ બેઠકો પરથી ચૂંટાયા છો. જો તમે અમારા લોકોના ઘરો તોડવાની વાત કરશો, બુલડોઝર ફેરવવાની વાત કરશો, અમારા લોકોને હેરાન કરવાની વાત કરશો, આજે તો અમે પદયાત્રા કરીને રેલી કરીએ છીએ, પણ એ દિવસોમાં અમે રેલો રહીને તમારા ઘરે આવીશું, બિસ્તરા પોટલા સાથે મહિના તમારા ઘરે રહેવું પડશે, અમે રહીશું, પણ અમારા લોકોને હેરાન થવા નહીં દઈએ. એ આજના આ રેલીના માધ્યમથી અમે સંદેશો પણ આપવા માંગીએ છીએ.
પણ કહેવા માંગુ છું, લખી રાખજો તમે, બે હજાર સત્તાવીસમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. એવા પોલીસ અધિકારીઓને પણ પ્રમોશન આપીને સાબરમતી સુધી અમે પહોંચાડી દઈશું. અમે ડરવા વાળા લોકો નથી, અમે લડવા વાળા લોકો છે. તમે અમને જેલની જેલની ધમકી બતાવશો તો તમારી જેલો મોટી કરી દેશો, તમારી જેલો મોટી બનાવી દેશો. જે પણ બે પાંચ ટકા પોલીસ અધિકારીઓ જે પણ આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એમને અમે કહેવા માંગીએ છીએ, અમારો યુવાન અહીંનો એકલો નથી, અમારા એના કમલેશભાઈ એકલા નથી, અમારા ઈશ્વરભાઈ એકલા નથી, અમારા જયેન્દ્રભાઈ એકલા નથી કે અમારા મનીષભાઈ એકલા નથી. એક પણ આગેવાની એક પણ આગેવાન પર ખોટો કેસ કર્યો છે તે દિવસે આખા ગુજરાતના લોકો અહીંયા રેલો લાવીને અમે ઉભા કરી દઈશું.
સેલ્યુટ છે એવા પોલીસ અધિકારીઓને જે ઈમાનદારીથી નોકરી કરે છે, એવા જીઆરડીઓને પણ અમે સેલ્યુટ કરીએ છીએ, એવા કોન્સ્ટેબલોને સેલ્યુટ કરું છું, એવા પીઆઈ પીએસઆઈ ને સેલ્યુટ કરું છું. પણ જે પણ ઉપર અધિકારીઓ બેઠા છે અને અમારા નાના નાના પોલીસ અધિકારીઓને આગળ મોકલીને ખોટા કેસ કરાવે છે, એવા આઈપીએસઓને પણ અમે યાદી બનાવીશું. ત્યારે મારા પોલીસ અધિકારીઓના પ્રશ્નો હોય, અમારા પોલીસ અધિકારીઓને કાયમી ફિક્સ પગારના પ્રશ્નો હોય, પેન્શનના પ્રશ્નો હોય, બદલીના પ્રશ્નો હોય, ત્યારે આ ગૃહમંત્રી સામે લડવા અને બોલવા વાળા અમે લોકો છે. અને આવા નાના નાના પોલીસ અધિકારીઓને આગળ કરીને અમારા લોકોને હેરાન કરવાનું કામ આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. ત્યારે મારા પોલીસ અધિકારીઓને પણ વિનંતી છે, એમની ગુલામી આપણી, એમના આદેશો, એમના સૂચનો નહીં કરવાના. ઈમાનદારીથી તમારા જમીરથી તમે નોકરી કરો. આમ આદમી પાર્ટી તમારા માટે પણ ખડે પગે ઊભી રહેવા માટે તૈયાર છે. ત્યારે સાથીઓ, સંવિધાનમાં આદિવાસીઓ માટે આ વિસ્તાર શિડ્યુલ ફાઈવમાં આવે છે, પેસા એક્ટમાં આવે છે. આ જમીનો બધી તોતેર ડબલ એમાં આવે છે. આ જમીનો જીઆઈડીસીઓના નામે છીનવી લેવાય છે, હાઈ ટેન્શનના નામે છીનવી લેવાય છે, કોરિડોરોના નામે છીનવાઈ ગઈ છે, નેશનલ હાઈવેના નામે છીનવાઈ ગઈ છે. અને મારો આદિવાસી આજે દર દર ભટકે છે. મારી આજે બેન દીકરીઓ નાના નાના બાળકોને લઈને કંપનીઓમાં નોકરીઓ માટે જાય છે, એમનું શોષણ થાય છે. મારા યુવાનોને આજે અહીંયા નોકરીઓ અને અધિકારોની વાત કરે, એને ખોટા કેસો કરાવવામાં આવે છે, એને માર મારવામાં આવે છે. ત્યારે મારા સાથીઓ, મારા યુવાનો, મારી બહેનોને વિનંતી કરું છું, હવે જાગી જવાનો સમય છે, હવે અત્યાચાર સામે લડવાનો સમય છે. અમે અને અમારી ટીમ તમારી વચ્ચે છે, ત્યારે કોઈ ડરવાની જરૂર નથી. જે પણ હશે આરપાર લડાઈ અમે લડાઈ લેવા માટે તૈયાર છે. જે પણ લડાઈ લડવાની હશે અમારા આગેવાનો સાથે અમે આગળ રહીશું. પોલીસનો દંડો પડે તો અમે પહેલા ખાઈશું, પોલીસની ગોળી આવશે તો અમે પહેલા ઝીલીશું, પણ કોઈએ ડરવાની જરૂર નથી. બસ તમારા સહકાર અને તમારા આશીર્વાદની જરૂર છે. તમારો સાથે અમે રાતે બાર વાગે ફોન કરશો, અમારી ટીમ સાથે અમે રાતે બાર વાગે પણ તમારી વચ્ચે આવીને ઉભા રહેવા માટે તૈયાર છે. ત્યારે વધારે વાત હું નથી કરતો, પણ મારા સાથીઓ, મારા યુવાનો, મારી માતા બહેનોને વિનંતી કરું છું, એક તમારા દીકરાના નાતે, એક તમારા ભાઈના નાતે, એક તમારા મિત્રના નાતે કે આપણે હવે એક થવું પડશે. ક્યાં સુધી વહેંચાઈશું? પક્ષ પાર્ટીઓમાં આપણે વહેંચાઈ ગયા, સંગઠનોમાં વહેંચાઈ ગયા, ધર્મ સંપ્રદાયમાં વહેંચાઈ ગયા. આજે આપણી પાસે શિક્ષણ નથી, આપણી પાસે શિક્ષકો નથી, આપણી પાસે રોજગાર નથી, આપણી પાસે કોઈ વ્યવસ્થા નથી. ત્યારે એક થઈશું તો જ ન્યાય મળશે.
આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓની ચૂંટણીઓ પણ આવે છે. હું મારા યુવાનોને આહવાન કરું છું, મારી માતા બહેનોને આહવાન કરું છું, મારા વડીલોને આહવાન કરું છું, એ ચાહે સરીગામ હોય, ઉમરગામ હોય, વલસાડ જિલ્લો હોય, પારડી હોય, વાપી હોય, બધા જ લોકોને તૈયાર કરી દો. હવે પરિવર્તનની લહેર ઉઠી છે, સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની માંગ છે. ત્યારે આજના પરિવર્તનના આજની આ દિવસે તમને વિનંતી કરું છું કે બધા જ લોકો આમ આદમી પાર્ટીના નેતૃત્વ સાથે અમારા સમર્થનમાં આગળ આવો. આવનારા દિવસોમાં લડો, જીતો અને શિક્ષણ મળશે. એ જ દિવસે આપણા લોકોની રોજગારની વાત થશે, અધિકારોની વાત થશે. એ જ વિનંતી સાથે આજે તમને આહવાન કર્યું.